તો ડાંગ જિલ્લામાં પડી રહેલા ભારે વરસાદને કારણે અંબિકા નદીના જળસ્તરમાં વધારો થયો છે. સાપુતારામાં ભારે વરસાદને પગલે અંબિકા નદી છવ્વીસ પોઈન્ટ પાંચ ફૂટે પહોંચી. અંબિકા તેની ભયજનક સપાટીથી હવે માત્ર બે ફૂટ દૂર છે. બિલીમોરા અને અમલસાડ માર્ગને જોડતા કુલ જે તમામ પિલ્લરો છે પુલના, તે પાણીમાં ગરકાવ થયા છે. ગણદેવી તાલુકાના અનેક લોન, બ્રિજ અને રસ્તાઓ ઉપર વરસાદી પાણી ફરી વળ્યા અને ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે નદીઓ કે જે તોફાની બની છે, આ નદીઓના પાણી પણ બ્રિજના પિલ્લર સુધી પહોંચી ચૂક્યા છે. ગણદેવીના મોરલી, ધોલ, ભાઠા, ઉંડાજ અને કલમથા સહિતના ગામડાના રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. તો ગણદેવી તાલુકામાંથી પસાર થતી અંબિકા નદીની સપાટીમાં વધારો થયો છે, જેને કારણે પ્રશાસન પણ એલર્ટ બન્યું છે. પ્રશાસનની ટીમ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું છે. અંબિકા નદીના જળસ્તરમાં વધારો થતા જનપ્રતિનિધિઓ એક્શનમાં આવ્યા છે. જિલ્લા પંચાયતના પ્રમુખ સહિત અન્ય આગેવાનો તાલુકામાં નિરીક્ષણ માટે નીકળ્યા. તો આગેવાનો અને નેતાઓ, અધિકારીઓ કે જે રસ્તા ઉપર આવી અને સ્થિતિનું જે તાગ છે તે મેળવી રહ્યા છે. ત્યારે અંબિકા નદીના જળસ્તરમાં વધારો થતા જનપ્રતિનિધિઓ આવ્યા. ગણદેવીમાં જિલ્લા પંચાયતના પ્રમુખ સહિતના આગેવાનો ઝીરો ગ્રાઉન્ડ રિયાલિટીથી વાકેફ થયા કે આખિરકાર શું સ્થિતિ છે અને સ્થિતિની સમીક્ષા અધિકારીઓએ કરી હતી. આ સાથે પ્રભાવિત વિસ્તારોની મુલાકાત લીધી, લોકોની સાથે વાતચીત કરી અને સમગ્ર જે સ્થિતિ છે, જે ઘટના છે તેનાથી વિદિત થયા હતા. ગણદેવીના આ દ્રશ્યો કે જ્યાં તાલુકામાંથી પસાર થતી અંબિકા નદી ભયજનક સપાટી વટાવતા અત્યારે ઘર લોકોના ઘરમાં પણ વરસાદી પાણી ઘૂસી આવ્યા છે.